દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર નકલી કચેરી કૌભાંડના મુખ્ય સૂત્રધાર અબુ બકરની ગઈકાલે દાહોદ પોલીસની ટીમે છોટાઉદેપુર સબજેલ ખાતેથી ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી હતી. દાહોદ ખાતે તેને લાવવામાં આવ્યો હતો, જે બાદ સમગ્ર નકલી કચેરી કૌભાંડમાં ખૂટતી કડીઓ જોડવા માટે દાહોદ પોલીસની ટીમોએ અબુબકર સૈયદ સાથે one to one round the table પૂછપરછનો દોર શરૂ કર્યો હતો. સાથે સાથે આ કેસમાં તમામ ખૂટતી કડીઓને જોડવા માટે અબુબકર સૈયદ સામે સંખ્યાબંધ સવાલોના જવાબો પૂછપરછના માધ્યમથી દાહોદ પોલીસે મેળવ્યાના પ્રયાસ કર્યા હતા. ત્યારબાદ પોલીસે સાંજના સમયે અબુબકરને દાહોદની નામદાર કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાં કોર્ટે કેસની ગંભીરતાથી આ અબુબકર સૈયદના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જેના પગલે હવે મુખ્ય સૂત્રધાર અબુબકર સૈયદના રિમાન્ડ દરમિયાન ઘણા બધા ચોંકાવનારા ખુલાસા આ નકલી કચેરી કૌભાંડમાં થશે. તેમજ પોલીસની સિલસિલાબંધ ચાલી રહેલી તપાસોના દોરમાં અબુબકર સૈયદ સામે ઘણા બધા સવાલો છે, જેમના જવાબ આગામી સમયમાં નકલી કચેરી કૌભાંડમાં સરકારી બાબુઓ, સિસ્ટમમાં જોડાયેલા વચેટિયાઓ તેમજ કામ કરનાર એજન્સીઓ સુધી તપાસનો રેલો પણ પહોંચશે. એટલું જ નહીં, આ સમગ્ર કચેરી કૌભાંડ સિસ્ટમ અને સરકારમાં સામેલ કોના ઇશારે અથવા કોના છુપા આશીર્વાદથી ચાલી રહી હતી તે પણ ચોક્કસથી બહાર આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે નકલી કચેરી કૌભાંડમાં સો કામોમાં અઢાર કરોડ ઉપરાંતના કૌભાંડ દરમિયાન તેની તપાસ દરમિયાન સો કેસોમાં બસો પચાસ ઉપરાંતના કામો થકી એકવીસ કરોડ ઉપરાંતના આ નકલી કચેરી કૌભાંડમાં અત્યાર સુધીમાં સંખ્યાબંધ બેંક એકાઉન્ટથી ક્રોસ વેરિફિકેશનના અંતે સિત્તેરથી વધુ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી અમુક ટકા રકમ પોલીસે રિકવર કરી છે. તો સાથે સાથે બે અધિકારીઓ, પાંચ સરકારી કર્મચારીઓ મળી કુલ અગિયારથી વધુ લોકોની સંડોવણી બહાર આવતા તેઓની ધરપકડ કરવામાં આવી છે. જોકે નકલી કચેરી કૌભાંડમાં છોટાઉદેપુર પોલીસ દ્વારા ઝડપી લેવાયેલા અબુબકર સૈયદને દાહોદ પોલીસની ઘનિષ્ઠ પૂછપરછથી બચવા મેડિકલ ગ્રાઉન્ડના બેસ લઈ mini heart attack, suicide attempt તેમજ મેન્ટલી ડિસ્ટર્બ હોવાનું બહાર આવ્યું હતું અને હોસ્પિટલમાં સારવાર પણ લીધી છે. પરંતુ કાનૂનના હાથ બહુ લાંબા હોય છે, ગુનેગાર ક્યાં સુધી છટકશે? આખરે તો પોલીસ સામે આવવાનું જ હતું અને અંતે ગઈકાલે દાહોદ પોલીસે અબુબકરના ટ્રાન્સફર વોરંટના આધારે છોટાઉદેપુર સબજેલમાંથી ધરપકડ કરી દાહોદ ખાતે તેને લાવવામાં આવ્યો હતો અને પોલીસને સફળતા સાંપડી છે. ત્યારે હવે નજીકના સમયમાં છેલ્લા ઘણા સમયથી અને ઘણા દિવસોથી ગુપ્ત રીતે ચાલતી પોલીસની તપાસમાં હવે સિલસિલાબંધ ખુલાસાઓ થશે અને સાથે સાથે વધુને વધુ લોકોની ધરપકડ થશે, તેમાં કોઈ બેમત નથી. પરંતુ કોની કેટલી જવાબદારી અને સમગ્ર કચેરી કૌભાંડમાં કેટલા રૂપિયાની રિકવરી પોલીસની ટીમો કરે છે અથવા તો વસૂલાત કેવી રીતે કરે છે તે પણ પોલીસની તપાસની દિશા અને દશા નક્કી કરશે, તેમાં કોઈ બેમત નથી. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો, તેમજ યુટ્યુબ ઉપર નવા છો તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો પણ કરી શકો છો. ધન્યવાદ.